નવસારીમાં શંકાસ્પદ બાયોડીઝલનો જથ્થો ઝડપાયો હોવાની વાત સામે આવી છે, જેમાં ચીખલી વાંસદા રોડ પરથી પોલીસે ગેરકાયદેસર રીતે બાયોડીઝલનું વેચાણ ઝડપી પાડ્યું છે. આલીપુર મેટલ ક્વોરીમાં કમ્પાઉન્ડમાં ચાલતા વેપારનો પોલીસે પર્દાફાશ કર્યો છે. કુલ પચીસ પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. શંકાસ્પદ જથ્થો સુરતના જવલ પટેલનો હોવાનું ખુલ્યું છે. ચીખલી વાંસદા રોડ પાસેથી શંકાસ્પદ બાયોડીઝલનો જથ્થો ઝડપાયો છે. પોલીસને બાતમી મળી હતી કે આલીપુર ગામ ખાતે આવેલ આલીપુર મેટલ ક્વોરીના કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર રીતે બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યું છે, જેને લઈને પોલીસે રેડ કરી હતી અને સ્થળ પરથી કોઈ આરોપીની અટકાયત કે ધરપકડ કરી નથી, પરંતુ સુરતનો વ્યક્તિ આ ધંધો કરતો હોવાનું સામે આવ્યું છે. પોલીસની ટીમ હાલમાં આ મામલે તપાસ કરી રહી છે અને અન્ય કોઈ જગ્યાએ બીજો બાયોડીઝલનો પંપ નથી ને તેને લઈને પણ તપાસ ચાલુ છે. પોલીસે શંકાસ્પદ પચીસ હજાર લીટર બાયોડીઝલ, જેની કિંમત બાવીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની આસપાસ થાય છે, તેની સાથે સાથે જે ટેન્કરમાંથી બાયોડીઝલ આપવામાં આવતું હતું તે ટેન્કર પણ જપ્ત કર્યું છે. પોલીસે એફએસએલમાં તપાસ અર્થે સેમ્પલ મોકલવાની તજવીજ હાથ ધરી છે. તો નવસારી જિલ્લામાં ઘણી અલગ અલગ જગ્યાઓ પર બાયોડીઝલ ગેરકાયદેસર રીતે ધમધમી રહ્યું છે અને વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવી માહિતી પણ સામે આવી છે. ગામડા ગામમાં ખેડૂતો ઓછા રૂપે આ બાયોડીઝલનો ઉપયોગ કરતા હોય છે.